ગયા. હમણાં એક કાકા ને કાકી બે કે હાલો આપણે વિદેશ જાય, પાસપોર્ટ બનાવ્યા, હગાવાલાની લાગવાગ લગાડી અને એને વિઝા મળી ગઈ કે તમારે ત્રીજા મહિનામાં આવવાનું છે. તૈયારી થઈ ગઈ બધી, બધું સામગ્રી ભેગી કરી લીધી, થેલા લઈ લીધા, ગાડીમાં બેસી અને એરપોર્ટ ગયા. એરપોર્ટ ઉતર્યા ને ત્યારે કાકીએ કાકાને કીધું એ કે આપણી એક ભૂલ થઈ ગઈ. શું? તો કે ફ્રીજ સાથે લેતા ભૂલી ગયા. તો એનો ઘરવાળો કે ગાંડી, ત્યાં વિદેશમાં ફ્રીજને શું કરવું છે? તો કે આપણા પાસપોર્ટ ને ટિકિટ ને એ તો બધું એમાં પડ્યું. હવે એ એરપોર્ટથી ત્યાં લેવા જાય ત્યાં તો અહીં પ્લેન ઉપડી જાય ને, કાંઈ એની રાહ જોઈને થોડા ઊભા રહે. અને ઘણા માણસોને એવી ઓલી હોય છે કે ફ્રીજમાં વસ્તુ રાખો એ કોઈ દી બગડે નહીં. હા, ફ્રીજમાં.